ગાડીના પૈડા કેટલા? ચાર. ગુજરાતમાં તો ટુ વ્હીલરની ગાડી કહેતા હોય છે. ગાડીના પૈડા ચાર છે, ખુરશીના પાયા કેટલા છે? મકાનના થાંભલા મુખ્ય તો ચાર જ કહેવાય. ભગવાન સમવસરણમાં બેસે છે ત્યારે કેટલા મુખ્ય દેશના આપે છે? ચાર. આપણો સંસાર કેટલા પૈડા પર છે? કેટલા થાંભલા પર આપણો સંસાર ઉભો છે? ચાર છે. ક્રોધાદી ચાર કસાય ઉપર આખો આપણો સંસાર દોડી રહ્યો છે. ચાહે ક્રોધ, ચાહે માન, ચાહે માયા, ચાહે લોભ. આપણે કદાચ કહેતા હઈશું કે નરકમાં ક્રોધ વધારે છે હંડ્રેડ પર્સન્ટ, પણ માન, માયા અને લોભ નથી એમ નહીં સમજતા. નરકમાં માન છે, માયા છે, લોભ છે. દેવલોકમાં લોભ વધારે છે, હકીકત છે, પણ ક્રોધ, માન અને માયા દેવલોકની અંદર પણ છે. તિર્યંચમાં માયા વધારે કહેવાય, એનો મતલબ એ નથી કે ક્રોધ, માન, લોભ ત્યાં નથી. કૂતરાને ક્રોધ આવે છે, આવે કે નથી આવતો? સૂતો હોય ને તમારો પગ પડી જાય તો? તિર્યંચની માયા, માયા પ્રધાન તિર્યંચ ગતિ. અને મનુષ્યને માનનો મતલબ એ નથી કે એને ક્રોધ, માન, માયા અને લોભ નથી. માન છે તો એને ક્રોધ પણ છે, માયા પણ છે, લોભ પણ છે. વાત એટલી જ છે. અનંતા જીવોનો સંસાર આ ચાર પાયા ઉપર ઊભો છે. ચાર પૈડા પર સંસારની ગાડી દોડી રહી છે. તીર્થંકરોએ આ સંસારને અટકાવવા માટે સાધના કરી છે. અને સાધનામાં શું હતું? તપ હતો, એની ના નથી, પણ તપની સાથે મહાન સાધના એ હતી, મારે ક્રોધ, માન, માયા, લોભ આ ચાર કસાયને કંટ્રોલમાં લેવા છે. ભાઈ, સાધના કોણે કરવાની, શ્રાવકે કે સાધુએ? રમેશભાઈ, હે, સાધુએ પણ સાધના કરવાની, શ્રાવકે પણ સાધના કરવાની. સાધુ જેટલી સાધના કદાચ શ્રાવક નથી કરી શકતો, તો પણ શ્રાવક જીવનની અંદર જો સાધના કરવા જેવી હોય, સામાયિક, પ્રતિક્રમણ, પૂજા, પૌષધ બધું બરાબર છે, પણ ખરી સાધના તમારા કષાયને કંટ્રોલમાં લેવાની છે. કાલે કીધું તું, આખા દિવસમાં ક્રોધ કેટલી વાર? હમ એક દિવસ માટે તો નોટ ડાઉન કરો કે આખા દિવસમાં મને ગુસ્સો કેટલી વાર આવે છે, તો તમને ખબર પડે કે આખા દિવસમાં આપણી કેટલી વાર છટકે છે.
ક્રોધની મેઇન ઇફેક્ટ જે હોય તે, પણ ક્રોધની સાઈડ ઇફેક્ટ ઓછી નથી. એકવાર તમારો કરેલો ક્રોધ તમને તમારા કેટલા સ્વજનોથી દૂર કરી દેતો હશે.